ખાખીના તમે અનેક રંગ જોયા હશે. ક્યાંક લોકોને મદદ કરતો તો ક્યાંક લોકો પર દાદાગીરી કરતો તો ક્યાંક લોકોની વાત સાંભળી ન્યાય અપાવતો. પણ સુરતમાં આજે ખાખીનો એક એવો અનોખો રંગ જોવા મળ્યો છે. પોતાના કામ અને જવાબદારી વચ્ચે પોતે બીમાર હોવા છતાં રજા લઈ ઘરે આરામ કરવાની જગ્યા પર એક બાજુ સારવાર ચાલી રહી છે તો બીજી બાજુ કામ કરતા આ POLICE ઇન્સ્પેક્ટર અન્ય કોઈ શહેરના નહીં પણ સુરતના સરથાણા પોલીસ સ્ટેશનના મહિલા પીઆઈ મીનાબા ઝાલા છે. POLICE હંમેશા ખાખી કપડામાં ફરતી જોવા મળે છે અને આ ખાખી કપડાવાળા કર્મચારી અથવા અધિકારી ક્યાંક લોકોને ન્યાય અપાવે છે, ક્યાંક લોકો સાથે દુર્વ્યવહાર કરે છે, તો ક્યાંક ગુનેગારો ખાખી કપડાને જોઈને ભાગતા હોય તેવા દ્રશ્ય પણ જોવા મળ્યા છે. ત્યારે સુરતમાં ખાખીનો આજે એક અનોખો રંગ જોવા મળ્યો હતો. ફરજ અને કાર્યમાં કોઈ અડચણરૂપ ન ઊભી થાય તે માટે તબિયત સારી ન હોવા છતાં પણ પોતાની ફરજ પર હાજર રહી સારવાર કરવા સાથે કામ કરતા જોવા મળ્યા છે. એક અધિકારી હાલ તેમના વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યા છે. લોકોની સેવા માટે મૂકેલી POLICE અનેક વખતે વિવાદોમાં આવી ચૂકી છે. ત્યારે સુરતમાં એક POLICE કર્મચારીની કામગીરી જોઈને તમને પણ તેમને વંદન અને સલામ કરવાનું મન થશે. 24 કલાકમાંથી 20 કલાક ડ્યુટી પર હાજર રહેતી POLICE ક્યાંક પૈસા લેવા માટે તો ક્યાંક લોકો સાથે દુર્વ્યવહાર માટે જોવા મળી છે. ત્યારે સુરતના POLICE અધિકારીની કામગીરીને લઈને હાલ અનેક ચર્ચા શરૂ થઈ છે. અધિકારી પોતાના કામ અને જવાબદારી પ્રત્યે એટલા વફાદાર છે કે પોતાની તબિયત સારી ન હોવા છતાં પોતાને થઈ રહેલી તકલીફ અને દર્દ સહન કરી પોતાની ફરજ ઉપર હાજર છે. કારણ કે ભગવાન ગણેશજીની સ્થાપનાનો દિવસ છે, ઠેર ઠેર ભગવાન ગણેશના સ્વાગત માટે વરઘોડા કાઢવામાં આવી રહ્યા છે. તો અત્યારે શહેરમાં શાંતિ અને સલામતી રહે તે માટે અધિકારી પોતાની બીમારી વચ્ચે એક સારું એક બાજુ સારવાર કરાવી રહ્યા છે તો બીજી બાજુ કામ કરતા જોવા મળી રહ્યા છે. જી હા, વાત થઈ રહી છે સુરતના સરથાણા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા મહિલા POLICE ઇન્સ્પેક્ટર મીનાબા ઝાલાની, કે જેઓ બીમારી વચ્ચે પોતાની નૈતિક જવાબદારી સમજી રજા ન પાડી POLICE સ્ટેશનમાં હાજર રહી કામ તો કરી રહ્યા છે, પણ કામ કરવા સાથે એક બાજુ પોતાની સારવાર કરાવી રહ્યા છે, ગ્લુકોઝના બાટલા ચડાવી રહ્યા છે અને મેડિકલ ટીમ આવીને તેમનું ચેકઅપ પણ તેમના જ POLICE સ્ટેશનમાં કરી રહી છે. તો આવા દ્રશ્ય GUJRATમાં તમને ભાગ્યે જ જોવા મળશે. જો કોઈ અધિકારી બીમાર હોય તો રજા પર ઉતરી જાય છે અથવા તો આરામમાં હોય છે, પણ અધિકારીને પોતાના કામ માટે એટલી તો વફાદારી છે કે જે કામ કરવા સાથે પોતાની સારવાર પણ કરાવીને સમાજને ઉત્તમ ઉદાહરણ આપી રહ્યા છે કે POLICE લોકોની સેવા માટે છે, લોકોના કામ માટે છે.
હું SURAT શહેરના વરાછા રોડના સરથાણા પોલીસ સ્ટેશનમાં હાલ એક મારી કમ્પ્લેન હતી એટલા માટે આવેલો. ત્યાં મેં જોયું જે POLICE અધિકારી તરીકે, પીઆઈ તરીકે મોનાબા જાડેજા ફરજ બજાવી રહ્યા છે.
મોનાબા ઝાલા, સોરી, મીનાબા ઝાલા અહીંયા ફરજ બજાવી રહ્યા છે. મેં મારા જીવનમાં ઘણી લોકો સેવા કરતા જોયા છે અને ફરજ બજાવતા જોયા છે, પણ નિષ્ઠાવાન POLICE અધિકારી કેવા હોય એ મેં મારા જીવનમાં પ્રથમ વખત જોયું છે કે એ 4 દિવસથી સતત બીમાર છે અને લગભગ આજે 2 વાર તો એમને ઉલટી થઈ હતી, એટલે લગભગ 2 બાટલા ચડાવ્યા છે એને પોતે. એ પોતાનું શરીર ના તંદુરસ્ત હોવા છતાં એ રાષ્ટ્રની અને અમારા વિસ્તારની ખાસ કરીને સેવા બજાવી રહ્યા છે. આવી નિષ્ઠાવાન સેવા બજાવવા બદલ હું બેનને કોટી કોટી વંદન કરું છું અને રાષ્ટ્રમાં બીજાને લોકોને આના પરથી પ્રેરણા મળે એ હેતુથી આ વિડીયો હું શેર કરું છું. ધન્યવાદ. વંદે માતરમ. ભારત માતા કી જય.